સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, મહેન્દ્રભાઈ પરમાર. આજે આપણી સંસ્થામાં સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરેલું છે. સમગ્ર જુનાગઢ જિલ્લામાંથી ઓર્થોપેડિક અને એમઆર દિવ્યાંગોએ ભાગ લીધેલો છે. સમગ્ર જુનાગઢના સાતસો ને ઇઠ્યોતેર દિવ્યાંગો આ રમતગમતમાં ભાગ લેશે. આજે ઓર્થોપેડિક અને કાલે એમઆર એમ બે દિવસ સતત દિવ્યાંગોનો રમત ઉત્સવ ઉજવવામાં આવશે. આ રમતમાં આપણે અલગ અલગ રમતો, એમાં ટ્રાયસિકલ રેસ, ગોળાફેંક, ચક્રફેંક, બરછી ફેંક, અલગ અલગ હાઈ જમ્પ, જે દિવ્યાંગો પોતાની દિવ્યાંગતાની ક્ષમતા પ્રમાણે અલગ અલગ જે રમતમાં ભાગ લીધો હોય એ રીતે દિવ્યાંગો રમશે. આ રમતગમતના ઉદ્ઘાટનમાં આપણા સમાજ સુરક્ષા અધિકારી સૈયદ સાહેબ, તેમની સાથે બાળ સુરક્ષા અધિકારી મહિડા સાહેબ પણ ઉપસ્થિત રહે. કાર્યક્રમમાં જે દિવ્યાંગો આવે છે એમને અડચણરૂપ કંઈ પણ ન થાય એવા સતત અમારા પ્રયત્નો છે. તેમજ આ સંસ્થામાં દર વખતે અલગ અલગ રીતે રમતો જે રીતે ઉજવાય છે એવી રીતે આજે અલગ અલગ રમતો લઈ અને જે પ્રથમ નંબર આવશે એમને રાજ્ય લેવલે ભાગ લેવા લઈ જવામાં આવશે. આવી રીતે દિવ્યાંગોને અલગ અલગ રમતોમાં પોતાની જે ક્ષમતા છે એ પ્રમાણે કૌતુક બતાવી અને આગળ જઈ અને પોતાના રમતમાં ક્ષેત્રમાં પણ આગળ વધે એવી શુભેચ્છા સાથે આજે આ રમતગમત ઉત્સવ ઉજવવામાં આવેલ છે.
કેટલા સમયથી આ?
જે ગુજરાત સરકારે સ્પેશિયલ ખેલ મહાકુંભની શરૂઆત કરેલી બે હજાર સોળથી, આવી જ રીતે દર વર્ષે આપણા આ મેદાનમાં દિવ્યાંગો, સમગ્ર જુનાગઢ જિલ્લાના દિવ્યાંગોનો એ ખેલ મહાકુંભ ઉજવવામાં આવે છે.
હું જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી. આજરોજ સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે દિવ્યાંગ વ્યક્તિઓ માટે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેથીમાં જુનાગઢ જિલ્લાના બહુ બહોળી સંખ્યામાં દિવ્યાંગ વ્યક્તિઓ ભાગ લઈ રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા બે હજાર સોળથી આ ખેલ દિવ્યાંગો માટે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન થઈ રહ્યું છે, જેમાં દિવ્યાંગ વ્યક્તિઓને જે સ્પોર્ટ્સની એક્ટિવિટી છે તેનીમાં પણ પ્રોત્સાહિત કરી વિવિધ ઇનામો રાખવામાં આવે છે. જિલ્લા કક્ષાએ જે વ્યક્તિઓ પ્રથમ આવે છે તેઓને રાજ્ય કક્ષાએ અને રાજ્ય કક્ષાએથી નેશનલ કક્ષા સુધી એ લોકોને વિવિધ પ્લેટફોર્મ મળી રહ્યો હોય, રાજ્ય સરકારનો આ અભિગમ રહેલો છે. અહીં જે જિલ્લામાં જે પ્રથમ આવશે તેને આગળ જતા રાજ્ય કક્ષાએ સ્પર્ધા માટે લઈ જવામાં આવશે અને એમને પ્રોત્સાહિત કરવામાં આવશે. અહીં સંસ્થા દ્વારા ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું છે. દિવ્યાંગ વ્યક્તિઓને રમતગમતમાં ભાગ લેવા માટે કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે. જિલ્લા રમતગમત ગમત અધિકારીની ટીમ દ્વારા પણ આ દિવ્યાંગ વ્યક્તિઓ માટે સારી સુવિધાઓ ઊભી કરવામાં આવે છે. તેમજ હેલ્થની પણ ટીમ અહીંયા આવેલી છે. જો કોઈ દિવ્યાંગ વ્યક્તિને કંઈ તકલીફ પડે તો હેલ્થની ટીમ દ્વારા પણ તેમને ખૂબ જ ઝડપથી સારવાર મળી રહે. આમ સમગ્ર વહીવટી તંત્ર દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓ માટે ખૂબ જ સારું આયોજન કરવામાં આવી રહ્યું છે.
મારું નામ ભરડવા ધાર્મી અતુલભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું મજેવડી ગામમાંથી આવી છું. અહીંયા અમારે ખેલ મહાકુંભ મનો દિવ્યાંગનો છે. અહીંયા હું સો મીટર રન એન્ડ ભાલાફેંકમાં ભાગ લેવાની છું. અહીંયા દોડ, ભાલાફેંક, ચક્રફેંકની રમતોની સ્પર્ધા છે. અહીંયા સાંપ્રત સંસ્થામાં અમે સ્થળે આવ્યા છીએ. અમને અહીંયા ખૂબ જ મજા આવી. અહીંયા ભોજનની વ્યવસ્થા છે.
અને કેટલા વર્ષોથી આ આવું છે?
અમે છ વર્ષથી અહીંયા ખેલ મહાકુંભમાં રમવા આવીએ છીએ.
મારું નામ અલ્પા અનિલભાઈ કક્કડ છે. હું કેશોદથી આવું છું અને આ વિજાપુરમાં જે ખેલ મહામેળો છે એમાં હું પાંચ વર્ષથી ભાગ લઉં છું અને મને પંચોતેર ટકા દિવ્યાંગ ધરાવું છું.
ગયા વર્ષે બેન ભાગ લીધો તો કેવું?
ગયા વર્ષે હું આવી નહોતી શકી એટલે મેં ગોળા ફેંકમાં અને ભાલા ફેંકમાં ભાગ લીધેલો છે.
અચ્છા, આ વર્ષે શેમાં આપને ભાગ લીધો? કેવું લાગશે, જીતી જશો કેવું?
લાગે તો છે.
આ વિજાપુર ગામને સાંપ્રત આ મહેન્દ્રભાઈની સંસ્થામાં અમે આજે દોઢ મહાખેલ કુંભમાં દસ ભાગ લેવા આવ્યા છીએ. ડાભી હર્ષુખભાઈ દાનાભાઈ, સાપુર ગામથી હું આવેલ છું અને અહીંયા સગવડતા સારી છે અને બધા ભાગને બધા વિદ્યાર્થી લેવા આવી આવી ગયા છે. અને
અને આજે શું અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો?
અહીંયા ખેલ મહાખેલ કુંભ મેળા માટે, અપંગ માણસો માટે.